નમસ્તે મિત્રો, એચએમ કિચનમાં આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એકદમ સરસ કેક બનાવવા જઈ રહ્યા છીએ, તે પણ ત્રણ કલરની કેક બનાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો જોઈ લઈએ પૂરેપૂરો વીડિયો, કેક કઈ રીતે બને છે, કેવી બને છે તે પણ આપણે જોશું. મિત્રો, એવો કોઈ રૂલ્સ નથી કે કેક હોય તો કેક ગળી જ હોય, મીઠી જ બનાવવી પડે. તો આજે મેં અહીં મીઠી કેક નહીં પણ એકદમ સ્વાદિષ્ટ કેક તૈયાર કરી છે. તો ચાલો જોઈ લઈએ કે તે કેવી રીતે બને છે અને તે કટ કરવાથી કેવી લાગે છે. આ રીતની ત્રણ કલરની કેક તૈયાર થશે અને એકદમ સરસ તૈયાર થઈ જશે. આટલી સ્પોન્જી અને એકદમ વ્યવસ્થિત ત્રણ કલરની કેક તૈયાર થઈ જશે. તો કઈ રીતે બને છે તે માટે મિત્રો આપણે પૂરેપૂરો વીડિયો જોશું. સૌપ્રથમ અહીંયા મેં ઢોકળાનું બેટર, જે હાંડવા ઢોકળાનું બેટર હોય છે તે બેટર તૈયાર કર્યું છે અને તેને ઓવરનાઇટ રાખ્યું હતું. હવે તે જ બેટરને ત્રણ ભાગમાં ડિવાઈડ કરી લેવાનું છે. તો તે બેટરને આ રીતે ત્રણ વાટકામાં લઈ અને તેને ડિવાઈડ કરી દઈશું. બે ભાગને અલગ રાખી દઈશું અને એક ભાગમાં ગ્રીન કલર લાવવા માટે તેની અંદર એક મિક્સર જાર લેવાનો છે અને તેની અંદર પાલક ધોયેલી, કોથમરી ધોયેલી અને લીલા મરચાં, આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ. અહીં કોઈ આર્ટિફિશિયલ કલર એડ નથી કર્યો, ફક્ત હેલ્ધી બધી વસ્તુ એડ કરી અને હેલ્ધી કલર એડ કરીશું. તો આ રીતે ગ્રીન પ્યુરી તૈયાર થઈ ગઈ છે. આ પ્યુરીને એક બેટરનો ભાગ છે તેની અંદર એડ કરી દેવાની છે. આ રીતે થોડો નવો નાસ્તો પણ બાળકોને આપીશું તો બાળકોને નવીન લાગશે અને મજા પણ આવશે. ગ્રીન પ્યુરી એડ કરી દીધી. ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ અને તેના ઉપર થોડા ખાવાના સોડા એડ કરીશું.
અને બેટરને એકદમ સરસ મિક્સ કરી લેશું. એક ચમચી તેલ પણ એડ કરી દેવાનું, જેથી એકદમ સોફ્ટ હાંડવો તૈયાર થાય. હું તેને હાંડવો કહીશ, ઢોકળા કહીશ, કેક કહીશ, તમે તેને શું નામ આપો છો તે પણ મારી સાથે શેર જરૂર કરજો. ગ્રીન કલરનું બેટર તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર આવી ગયો છે. તો હવે એક મોલ્ડ લઈએ અને તેની અંદર તેલ એડ કરી અને તેને તેલથી ગ્રીસ કરી દઈએ. તો આ મોલ્ડને હું તેલથી ગ્રીસ કરી દઉં છું અને ત્યારબાદ જે બેટર તૈયાર કરીને રાખ્યું છે તે બેટરને એડ કરવાનું છે. તો હવે તે મોલ્ડની અંદર ગ્રીન કલરનું બેટર એડ કરી દઈએ. અને તેને આ રીતે અગાઉ મેં પાણી ગરમ કરવા મૂક્યું હતું, તેની અંદર મોલ્ડને મૂકી અને તેને કોઈ પણ એક વાસણથી કવર કરી દઈએ. હવે તેને થોડીવાર ચડવા દઈએ, ત્યાં સુધીમાં બીજું બેટર તૈયાર કરી લઈએ. તો આ બેટર વ્હાઈટ જ રાખવું છે, તો આ બેટરની અંદર મીઠું અને ખાવાનો સોડા, તેલ એડ કરી અને બેટર તૈયાર કરીશું. બધું જ એડ કરી દીધું. થોડું પાણી એડ કરી અને બેટરને એકદમ સરસ મિક્સ કરી લઈએ. જ્યારે તમારે એડ કરવાનું હોય ત્યારે જ ખાવાનો સોડા એડ કરવાનો. તો આ રીતે બેટર તૈયાર મેં કર્યું, ત્યાં સુધીમાં ચેક કરીએ કે આ જે આપણે વાસણ મૂક્યું હતું તે વાસણની અંદર હાંડવો થોડોક ચડ્યો છે કે નહીં. પણ ના, હજી ઉપર પાણીનો ભાગ છે. તો થોડીવાર ફરીથી તેને ઢાંકીને રાખી દઈશું. ઉપર થોડુંક તમારા હાથમાં ચીપકે નહીં તે રીતનું મિશ્રણ તૈયાર થાય ત્યારબાદ એડ કરવાનું. હવે હું વ્હાઈટ કલરનું બેટર એડ કરું છું. તેને વધારે મિક્સ કર્યા વગર થોડું થોડું હળવા હાથે ચમચીથી સ્પ્રેડ કરી દેવાનું અને ફરીથી તેને ઢાંકી દેવાનું.
થોડું વચ્ચે હજી લોટનું પ્રમાણ હતું, તેથી થોડું ગ્રીન કલર વ્હાઈટમાં મિક્સ થયો છે અને તેને મેં ફરીથી ઢાંકી અને રાખી દીધું છે. હવે ત્રીજું બેટર જે તૈયાર કરવાનું છે તેની માટે તૈયારી કરીશું. તો અહીં પહેલાં એક મિક્સર જારમાં ગાજર લેશું અને ગાજરને થોડું પાણી એડ કરી અને તેની ઓરેન્જ પ્યુરી તૈયાર કરી દઈશું. તો આ રીતની ઓરેન્જ પ્યુરી તૈયાર થઈ ગઈ છે અને ગાજર એકદમ સરસ ક્રશ થઈ ગયા છે. ગાજર, પાલક, બીટ, તમે આની જગ્યાએ બીટને પણ યુઝ કરી શકો છો અને બાળકોને આ રીતે આપણે જમાડી પણ શકીએ છીએ. હવે ગાજરની પ્યુરી બેટરમાં એડ કરી દેવાની અને આગળ જે રીતે મસાલા કર્યા હતા તે જ રીતે મીઠું, ખાવાનો સોડા અને તેલ એડ કરી અને બેટર તૈયાર કરી દેવાનું છે. તમે જેવા શેપમાં બનાવવા માંગતા હોય તેવા મોલ્ડમાં તમે તૈયાર કરી શકો છો અને બાળકોને એકદમ નવી અનોખી વાનગી આપી શકો. બાળકો નાના મોટા બધા જ આ વાનગીથી ખુશ થાય છે. તો મેં તમને અગાઉ કહ્યું તે પ્રમાણે મેં મીઠું અને ખાવાનો સોડા એડ કર્યા છે. અહીં બેટરમાં પાણી થોડું વધારે ના પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. પાણી વધારે પડવાથી તેને ચડતા ઘણી વાર લાગશે, કેમ કે વેજીટેબલ લીધા છે તે વેજીટેબલમાંથી પણ થોડુંક પાણી છૂટતું હોય છે, માટે પાણીનું પ્રમાણ થોડું ઓછું લેવાનું. આ બેટરમાં પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઓરેન્જ કલર આવી ગયો છે. હવે તેને પણ મોલ્ડમાં પાથરી દઈએ. તો 5 મિનિટ પછી જોઈ શકીએ છીએ કે સરસ ઉપર એકદમ કડક થઈ ગયું છે અને ચડી ગયા છે. તો હવે આ ગાજરવાળું બેટર એડ કરી દઈએ. ગાજરવાળું બેટર એડ કર્યા બાદ ફરીથી એકવાર કવર કરી દઈશું.
અને તેને ફરી 10થી 15 મિનિટ ચડવા દઈશું. તો બધી જ પ્રોસેસમાં આશરે 30 મિનિટ જેવું થયું છે અને આ રીતની કેક તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ અને સ્વાદિષ્ટ, સ્વાદિષ્ટના સાથે સાથે હેલ્ધી પણ એટલી જ છે. તો આવો મિત્રો, આપણે આ વખતે મીઠી કેક ના બનાવીએ અને આ રીતની સ્વાદિષ્ટ કેક, હેલ્ધી કેક ઘરે બનાવીએ અને બાળકોને એક નવી સરપ્રાઈઝ આપીએ. તો આ રીતે કટ કરી અને ત્રણેય લેયર બતાવો. તો આ રીતની ત્રણ કલરમાં કેક તૈયાર થાય છે. તો મેં તો હેલ્ધી કેક બનાવી લીધી છે મિત્રો. તમને મારો આ આઈડિયા ગમ્યો હોય તો તમે મારી આ કેકની રેસીપી બીજાને શેર કરો અને મારી ચેનલને લાઈક જરૂર કરી દો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ અચૂક કરી દો. ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you.